લુગણું હબુ ન હતું મરું એક લુગણું હકુલ હતું

અને ધારાવાજી કીધા પછી કોઈ એક મરણ ધાબા છે ને તો મને એ શમશાન વાળી મેં આવીને કોઈ વર્ષ નહીં

મારી હાજર વાળી ઘોડિયાર ની બંદકી કરો સિવાય કરતા મારી હાજર વાળી ઘોડીયર ની બંદકી કરો હવે તો નમી કાચ દેવાનું આવે ને તો મારી હાજર વાળી

I the

ઓકે મને ઘણી બધી વાત ખબર છે પણ સાહેબ આ 1 થી 10 માં ને લાલ ન કરો મારા હાજર ખોડીયાના નામની એક મટીકો ભરતા તમાર નામું નો સાહેબ એના નામનો પ્રસાદ જો આથી કોઈ ભાગ લઈ જાય અને મારા હાજરવાળી ખોડી આકે રણે રોણે સળવા દાવ ને એ તો મને હાજરવાળી ખોડી કે એના રાખડી નો બાંધીર નો હોય ને ભાઈ હોય ને જગત ના ભોગ ને માન હાંગળ એક આખુ દીકરી હોવાનું પડે કે દીકરી એક અબરૂ અને જો કદાચ ઘોડિયા ના ઈચક ના ઘોડિયા આપે ને પડે કપડો સમય આવે એ ભાઈ બન્યું હોય ને ભાઈ ભાઈ એ શેરી બની જાય પણ ભરોસો તો મારી હાજર વાળી ફોડીયાતું

સમસ્ત શિયાળો પરિવાર ભેગું થયો મારે તમે મોરી એક વસ્તુ કહેવાની હોય ભાઈ

પેરેલું લુકડી હગું નથી મારી હાજર મારી ખોડિયા સારી ઉપર ભરો હોત